ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદના ભાદરણ ચોકડી ખાતે વિદ્યાર્થીઓનો હલ્લાબોલ. અનિયમિત અને અપૂરતી બસ સુવિધાને લઈ વિદ્યાર્થીઓએ મચાવ્યો હોબાળો. એક સાથે ચાર બસ રોકી નોંધાવ્યો વિરોધ. શું આવી રીતે ભણશે ગુજરાત? બોરસદના ભાદરણ ચોકડી ખાતે વિદ્યાર્થીઓનો હલ્લાબોલ. ચાર બસમાં 500 વિદ્યાર્થીઓ કરે છે મુસાફરી. મુસાફરી દરમિયાન વિદ્યાર્થીનીઓની હાલત કફોડી. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ નક્કર પરિણામ નહીં મળતા તંત્રથી પરેશાન વિદ્યાર્થીઓએ બસ રોકો આંદોલન છેડ્યું. દર્શક મિત્રો, વધુ એક વખત આપને બતાવી દઈએ કે બોરસદના ભાદરણ ચોકડી ખાતે વિદ્યાર્થીઓનો હલ્લાબોલ કરવામાં આવ્યો છે. અનિયમિત અને અપૂરતી બસ સુવિધાને લઈ વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. એક સાથે ચાર ચાર બસો રોકી નોંધાવ્યો વિરોધ. શું આવી રીતે ભણશે ગુજરાત? બોરસદના ભાદરણ ચોકડી ખાતે વિદ્યાર્થીઓએ એક સાથે ચાર ચાર બસો રોકીને હલ્લાબોલ કરવામાં આવ્યો છે. ચાર બસોમાં અંદાજિત 500 જેટલા વિદ્યાર્થીઓ મુસાફરી કરતા હોય છે. મુસાફરી દરમિયાન વિદ્યાર્થીનીઓની હાલત પણ કફોડી જોવા મળી રહી છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર પરિણામ નહીં આવતા તંત્રથી પરેશાન વિદ્યાર્થીઓએ બસ રોકો આંદોલન છેડ્યું.
છે બેટા તારું?
અંજલિ પડિયાર.
શું તકલીફો પડી રહી છે? ક્યાંથી આવો છો, ક્યાં અભ્યાસ કરો છો અને બસમાં શું તકલીફ પડી રહી છે?
હું બામણ ગામથી આવું છું અને હાલમાં હું વિદ્યાનગર એમકોમ પીજી બિઝનેસ સ્ટડીની અંદર ભણું છું.
તો શું તકલીફો પડી?
બસની તકલીફ છે, બીજી શું હોય? સ્ટુડન્ટોને ભણવામાં તકલીફ નહીં હોતી એટલી તો બસની તકલીફો અમારે ઊભી થાય.
કેટલા સ્ટુડન્ટો?
હાલની અંદર તો 150 200 સ્ટુડન્ટો છે, પાંચ ગામના ટોટલ.
બરાબર. કેટલી બસો મુકાય છે?
એક જ, એ પણ અનરેગ્યુલર.
શું માંગ છે તમારી?
શું માંગ છે અમારી? તો બસ એટલી માંગ છે કે અમારી બાજુની રૂટની બસો નિયમિત આવી જોઈએ અને બીજું કે નવી બસ હવે અમે માંગીએ છીએ તો બસ રેગ્યુલર મુકાવી જોઈએ. ગંભીરાથી રૂટ, ગંભીરાની જોડે અમે લેવા દેવા છે નહીં. બામણ ગામથી ચમારા, જીલોડ, કિંખલોડ, બસ આ રૂટની અમે નવી બસ જોવી. જંબુસર વાળી હાલમાં બસ આવે છે, એ પણ એવું કહે છે કે જયડા તમે સરખા કરો ત્યાર પછી અમે બસ આ બાજુ લાવીશું. તો હવે જંબુસરથી અમદાવાદની પબ્લિક કેટલી બધી હોય, હાલ તોય અમે એડજસ્ટ કરીને જતા હતા, પણ એ રૂટની એમને બસ જ બંધ કરી દીધું, તો હાલ અમે કરવાનું શું? અમે કઈ બસમાં જઈએ?
આજે હલ્લો બોલાવ્યો છે તમે, એસટી તંત્ર તરફથી કોઈ જવાબ મળ્યો છે?
કોઈ જવાબ મળ્યો નહીં, કોઈ રિસ્પોન્સ નહીં. બસ એ લોકોને એમની મનમાની કરવી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।